મારા બાબુ 10 વર્ષનું હતું, બરાબર ખોરાક નહોતો લેતો, ખાતો નહોતો. એની હાઈટ જલ્દી નથી વધતી, કુપોષણ જેવું લાગતું શરીરમાં.
બરાબર. તમે તમારા બાબા માટે દવા લઈ ગયા હતા અહીંથી?
મારા એની હાઈટ સારી એવી 1.5 ઇંચ જેવી વધી એક મહિનામાં, 2 કિલો વજન વધ્યું. એ પણ એને સારી રીતે દવાની પરેજી જે નથી લીધી તે છતાંય.
એક મહિનાની અંદર 1.5 ઇંચ જેટલી હાઈટ વધી અને 2 કિલો જેટલું વજન પણ વધ્યું એક મહિનાની અંદર.
એક મહિનાની અંદર, એ પણ રેગ્યુલર અનરેગ્યુલર દવા લીધા.
દવા પણ એને રેગ્યુલર નથી લીધી. બરાબર. પેલા જમતો નતો તો એમાં હવે જમવા પણ
સામેથી માગીને ખાય છે, બરાબર. ખોરાક બે રોટલીની જગ્યાએ ત્રણ રોટલી લે છે. હાઈટ વધી, વજન ફેસ પર ગ્લો લાગે.
અને એના ફેસ પર પણ ગ્લો લાગે છે.
લાગે છે. એના જે દાંતના જે એડાઓ કાળા દેખાતા હતા એ હવે રેડનેસ અંદર થોડું થોડું દેખાય છે.
બ્લડ દેખાય આમ કે લાલાશ પડતો દેખાય. પેલા જે શામ થઈ ગયો તો એકદમ.
એના ફેસ ઉપર જ દેખાઈ આવે કે એનું વજન વધ્યું.